ગુજરાતની રાજનીતિમાં હાલ ચર્ચિત જિલ્લો એટલે બનાસકાંઠા જિલ્લો. બનાસકાંઠામાં હમણાં રાજનૈતિક હલચલ તેજ બની છે. તેનું કારણ ડીસા એપીએમસી છે. ડીસા એપીએમસીના ચેરમેન હાલ ગોવાભાઈ રબારી છે. તમને જણાવી દઈએ કે ગોવાભાઈ રબારી લોકસભાની ચૂંટણી પહેલાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા હતા. ભાજપમાં આવતાની સાથે જ તેમને ડીસા એપીએમસીના ચેરમેન બનાવી દેવાયા, જ્યારે અગાઉ ભાજપમાં રહેલા માવજીભાઈ દેસાઈ ચેરમેન હતા. માવજીભાઈ દેસાઈને 2022માં ભાજપે ટિકિટ ના આપતા તેઓ ધાનેરામાંથી અપક્ષ ચૂંટણી લડ્યા અને જીતી પણ ગયા. માવજીભાઈ દેસાઈ જીત પછી કહ્યું કે ટિકિટ ના મળતા હું અપક્ષ ચૂંટણી લડ્યો છું, બાકી હું ભાજપને જ સમર્થન આપીશ. ડીસા એપીએમસીમાં 16માંથી 15 ડિરેક્ટર ભાજપ સમર્થિત વિજેતા થયા હતા, જ્યારે ગોવાભાઈ રબારી એક જ કોંગ્રેસ સમર્થિત ડિરેક્ટર હતા. ભાજપે ગોવાભાઈ રબારીને ડીસા એપીએમસીના ચેરમેન બનાવી તો દીધા, પરંતુ 15 ડિરેક્ટરો નારાજ થઈ ગયા હતા. ગોવાભાઈ રબારીએ થોડા દિવસ અગાઉ મિટિંગ બોલાવી હતી, પરંતુ 15 ડિરેક્ટરો આવ્યા ન હતા. વાઇસ ચેરમેન અર્જનભાઈ પટેલે જણાવ્યું હતું કે ચેરમેન દ્વારા મનસ્વી નિર્ણયો લેવાય છે, બાકીના ડિરેક્ટરોને વિશ્વાસમાં લીધા વિના જ નિર્ણયો થાય છે. ગોવાભાઈ રબારીએ એક નવી ઇનોવા ગાડી એપીએમસીના નામથી છોડાવી અને તેને લઈને ભ્રષ્ટાચાર કર્યો છે તેવા આરોપ ગોવાભાઈ રબારી ઉપર લાગ્યા છે. આખા ઘટનાક્રમમાં ગોવાભાઈ રબારીને લાગ્યું કે પડદા પાછળ માવજીભાઈ દેસાઈ આવું કરી રહ્યા છે, માટે સમાજ સામે આ મુદ્દો રાખવો અનિવાર્ય છે. માટે ગોવાભાઈ રબારીએ રબારી સમાજની મિટિંગ બોલાવીને આખો મામલો સમાજ સામે રાખ્યો હતો. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે ભાજપ કોને સાચવશે? ગોવાભાઈ રબારી પણ ભાજપમાં છે અને માવજીભાઈ દેસાઈ ભલે અપક્ષ ધારાસભ્ય રહ્યા, પરંતુ તેઓ ભાજપને સમર્થન આપી રહ્યા છે. ભાજપ હવે પોતાનો નફો અને નુકસાન જોઈને કોઈ એક નેતાને સાચવશે એ નક્કી છે. ગોવાભાઈ દેસાઈને ભાજપમાં લાવવાનું કારણ બનાસકાંઠા લોકસભામાં ભાજપને જંગી બહુમતીથી જીતાડવા માટે રબારી સમાજ ભાજપ સમર્થિત હોવો જરૂરી હતો. તેથી ગોવાભાઈ ભાજપમાં જોડાય તો સાથે સાથે રબારી સમાજ પણ ભાજપમાં આવી જાય, જેથી કરીને બનાસકાંઠા બેઠક ભાજપ સહેલાઈથી જીતી જાય. ગોવાભાઈ રબારીને ભાજપમાં લાવવાથી ભાજપને જેવું ધાર્યું હતું એવું પરિણામ ના મળ્યું. ગોવાભાઈ રબારી તો ભાજપમાં આવી ગયા, પરંતુ રબારી સમાજ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં સાથ છોડવા રાજી ના થઈ. તેથી લોકસભાની ચૂંટણીનું પરિણામ આવતા જ ભાજપને સ્પષ્ટ એવું લાગ્યું કે ગોવાભાઈ રબારીને ભાજપમાં લાવવાથી ભાજપને ફાયદો થયો નથી. વાત કરીએ માવજીભાઈ દેસાઈની, તો અગાઉ તેઓ ભાજપમાં જ હતા અને ડીસા એપીએમસીના ચેરમેન પણ હતા. તેઓ 2017માં ભાજપમાંથી ધાનેરા સીટના ઉમેદવાર પણ હતા, પરંતુ 2022માં તેમને ટિકિટ ભાજપે ના આપતા તેઓ ધાનેરામાંથી અપક્ષ ચૂંટણી લડી અને તેઓ વિજેતા થયા. ચૂંટણી પરિણામ બાદ તેઓએ તરત જ ભાજપને સમર્થન આપી દીધું હતું. માવજીભાઈ દેસાઈ બનાસકાંઠા જિલ્લામાં રબારી સમાજના લોકપ્રિય નેતા છે. માવજીભાઈ દેસાઈ અપક્ષ ચૂંટણી લડી, જીતી અને પોતાની રાજનીતિક શક્તિનો પણ પરચો આપી દીધો છે. માટે માવજીભાઈ ભાજપ માટે જરૂરી બની જાય છે. ગોવાભાઈ દેસાઈનું વર્ચસ્વ ધીરે ધીરે ઘટતું જાય છે, જ્યારે માવજીભાઈ દેસાઈનું વર્ચસ્વ વધતું જાય છે. ગોવાભાઈ રબારી અને માવજીભાઈ રબારીમાંથી ભાજપ માવજીભાઈ દેસાઈને સાચવશે એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. મિત્રો, તમારું શું માનવું છે એ અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો.